હલો.
રાજુભાઈ મકવાણા.
હા.
થોરાળીના સભ્ય છો તમે પંચાયતના?
હા, બોલો.
vasant chavda બોલું છું અમરેલીથી.
બોલો. હે?
vasant chavda બોલું છું અમરેલીથી.
કોણ?
vasant chavda.
હું તું?
તમે આ દલિતવાસમાં પાણીની લાઈન કેમ અટકાવી રાખી?
હલો.
હલો.
બોલો.
લાલાભાઈ બોલે?
હા, બોલો.
સરપંચ શ્રી થોરાળી.
હે?
સરપંચ બોલો છો થોરાળીના?
હા.
vasant chavda બોલું છું અમરેલીથી. તો આ જે રેકોર્ડિંગ સાંભળે ને એ પાલીતાણા તાલુકાના થોરાળી ગામના સરપંચ અને સભ્યના છે. બેને ખાલી નામ દીધા ને તો ફોન કાપી નાખ્યા. કોને મારી યાર કંઈ બાપ માર્યા વેરી છે એને. મૂળ તકલીફ એવી છે કે આ ગામની અંદર જે દલિત સમાજના લોકો રહ્યા છે, રહે છે ને, ત્યાં સુધી પાણીની લાઈન પોગાડી નથી. અને આ લોકો જ્યારે એને રજૂઆત કરવા ગયા, હું વિડીયો નાખું છું એમાં, તો એ સરપંચશ્રીનું એવું કહેવાનું છે કે ભાઈ કોર્ટમાંથી સ્ટે લાવ્યા છીએ, કેમ કે આ જે સભ્ય રહ્યો ને રાજુભાઈ મકવાણા, એનું કહેવાનું એમ છે કે આ જમીન મારી છે. તો સ્ટે લાવ્યા હોય તો આ લોકોને સ્ટેની કોપી આપવી જોઈએ ને, તો એવું કાંઈ આપવું નથી. અને બીજું કે ગામની અંદર આ લોકો રહે છે તો એને કોઈ સુવિધાઓ પૂરી પાડવી નથી. તો આપણે એની પૂછવા જ ફોન કર્યો તો ભાઈ તકલીફ ક્યાં છે, પણ એણે આપણને તકલીફ ન જણાવવાની બદલીમાં ફોન કાપી નાખ્યા. કાપી નાખ્યા એનો વાંધો નથી, પાછા બ્લોકે કરી દીધા. વાત કેમ કરવી? તો તમે આ બધાને પૂછો એને કે તને સરપંચ એટલા માટે નથી બનાવ્યો કે તું ત્યાં બેહી અને જાતિવાદ કર કે લોકોને પ્રશ્નોનો નિકાલ ન કર. કેમ કે સરપંચ તમને એટલા માટે બનાવ્યો કે તમે ગામનું પ્રતિનિધિત્વ કરો, ગામની અંદર રહેતા હરેક સમાજના લોકોને સાથે લઈને ચાલો અને સમાનતા સાથે એને મળતી તમામ સુવિધાઓ પૂરી પાડો. પણ સરપંચ બની ગયા પછી એને તો એમ હોય કે આ મારા બાપનું ગામ છે, હું રાષ્ટ્રપતિ છું, હું મુખ્યમંત્રી છું, હું વડાપ્રધાન છું, હું કહું એમ જ થાય. તો એ ડફોળને એટલું કહેવાય કે રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, મુખ્યમંત્રી, એમએલએ, સાંસદ આ બધા છે ને એ આ પ્રજાના નોકર છે, તું નોકર જ છો, તને નોકર તરીકે જ ત્યાં સ્થાપ્યો છે આના બધાના કામ કરવા હતું. તો એ જે તારામાં હવા હોય મારા વાલા એ કાઢ નાખ અને બધાને સમાન રાખી અને જે સુવિધાઓ પૂરી પાડવાની હોય એ પાડ. વાત ઘણી કરવી હતી પણ ફોન કાપીને બ્લોક કરી દીધો. એટલે સોમવારે થોરાળી ગામમાં બપોરે 12 વાગે આવું છું અને પછી ત્યાંના તલાટી કમ મંત્રી સાહેબને પણ મળીએ અને એને પણ કહીએ કે ભાઈ ક્યાં તકલીફ છે ને શું કામ આ લોકોને સુવિધાઓ પૂરી નથી પડતી, એનો અમને જરાક જવાબ આપો. વિડીયો જોવ અને કયો એને કે આપણે ગામના બાપ નથી, નોકર છે.
દીવાની કેસ છે એમાં મારું તો કાંઈ માલિકી છે નહીં.
નાનો ભાઈ 40 વર્ષ રહ્યા, માફી ન દે દાસુભાઈ ની હારવાર જ હતા 40 વર્ષ.
હું તો ગામની અંદરનો સરપંચ છું, બરાબર. દીવાની કેસને હું થોડો છું.
અમે એ જ કહીએ છીએ કે એની પાસે તે ઓર્ડર હોય તો અમને આપે ને અમે ખોદવા મળીએ.
તો બધી
હા, તે તમે એને કહી દો તે ઓર્ડર લાય,
હતી એની પાસે હતી.
એન કોર હતા દાસુભાઈ
નકર ખોદવાનો,
તમારે આના કહેવાનું.
માફી ન દે.
બરાબર.
એટલે આ કાકાને પહેલાં અમારે વાત કરવી પડે.
એટલે આ મારા સરપંચની આગળ આવવાની મારી ફરજ છે.
પછી સાંજે પોલીસવાળા આવ્યા, અમને કીધું તમે સરપંચને પૂછ્યું, એટલે અમે સરપંચને પૂછવા આવ્યા પહેલાં.
હા, હું એમ કહીશ ભાઈ, એ તે ઓર્ડર દીવાની કેસને હું તે ઓર્ડર હું શું કામ માગું?
સરપંચ શું કહેવા માંગે?
હું કહી દે પોલીસને, મારા દીવાની કેસમાં ગામની અંદર કાંઈ હોય હું કરી શકું. એને દીવાની કેસ આવે તો મારે તે ઓર્ડર માગવાનો હક નથી મોટા ભાઈ. મારી સરપંચી એની પાસે તે ઓર્ડર ન મગાય, બરાબર.
તો તમારી ઉપર અરજી થાય, તમે શું કરશો?
તમારે નથી માંગવાનો, પણ અમને બતાવજો.
હા, એમ હું કહું, મારે હું કામ માગવો? અને કાલ મંત્રીને કહી દે, મારા અંદરમાં દીવાની કેસમાં આવે તમે પાણી કેમ મને કીધું
એ ભાઈ તારે એની પાસે માંગી લેવાનું, તારે
અમે એ જ કીધું કૃષ્ણ,
સરપંચને પૂછવા?
વોટર લાય આમ, બરોબર?
હા, એને હું કહીશ.
અમે એ જ કીધું એને. પોલીસવાળાને મેં કીધું તારી પાસે તે ઓર્ડર હોય તો અમને બતાય.
હા, બસ તારે એને
હા, તો એમ તમારે કઈ કહું.
અમે એને કીધું, પણ અમે ઊભું રખાયું છે એટલે અમારે તમને
પકડો ને, તમે ઊભું રખાવ્યું એને પકડો ને.
અત્યારે અત્યારે હાલ નળી નાખ, હમણાં આવે ને એટલે અટકાવે ને
પૂછવાની ફરજ છે એમ તમને કહે છે. નાખવી જ છે,
હા બસ, હા બસ, જાઓ
પોલીસ વાળાને ક્યાં ભાઈ ઓર્ડર લેતા આવો.
નાખવી જ છે.
ના
જાઓ, એ કરો, બરાબર છે.
સારું હાલો.
હા, તે ઓર્ડર બતાવો, જાઓ, બરાબર.
હા,
રાખવા મારો મારા એમાં ક્યાં હોય
હે
એની તે ઓર્ડર લીધો, બરાબર.
તે ઓર્ડર તો દેખાડે અમને
હા, એ તો તમને બતાવી દે, તમે જાઓ.
ક્યાં.
સાંજે એને ગાડી લાવ્યો હોય એને તે ઓર્ડર ઉપર ને.
હા તે અમે કીધું એને ભાઈ દેખાડે અમને, તો સાહેબે કીધું ભાઈ તે ઓર્ડર કે અમને દેખાડો. મેં અમને દેખાડો તો અમને
એને
હા, તારી
દેખાડવો
તે ઓર્ડર
પાસે
જોઈએ ને,
મૂકવો હોય ને નથી બતાવ્યો તો
બતાવ્યો તારે જ આવી ને ગાડી.
અમને દેખાડવો જોઈએ ને.
અમને તે ઓર્ડર દેવો જોઈએ એને.
હા, તે તમને એને બતાવી દે, બરાબર. નકર તમે તારે જે કાયદેસર થાય.
અને પાણી માથે ટી ઓર્ડર આવ્યો, અમને મંત્રી ચોખ્ખો જ ના પાડ્યો છે.
હા, હમ,
પાણી માથે કોઈ ઓર્ડર ક્યાંય નથી મુકાતો.
બરાબર.
ઠેઠ તમે તાલુકામાં ટીડીઓ પાસે તમે જઈ આવી.
હા,
એટલે તમારે પંચાયતથી થાય એવું છે કે નગર પછી હું
તમારે પંચાયતથી અમે તમારે પંચાયતમાં પૂછવા આવ્યો છે, પંચાયતથી થાય એમ છે, નકર તમે આગળ હાલીએ.
દીવાની કેસમાં પંચાયત શું કરે ન્યા?
પણ પંચાયત ક્યાંય ભાઈ આની માં કાંઈ પાણીનું કોઈ ક્યાંય ઈવડાય ના પડતા પંચાયત કહી શકે ને કે ટી ઓર્ડર નથી મુકાતો.
હું પણ તે ઓર્ડર એની કેદો ના મુકાવેલો.
પાણી શાની માથે મુકાયો છે?
આ જગ્યા મારી છે એમ.
સણતર માથે થાય, સણતર માથે થાય,
સણતર માથે ઈ નહીં, જગ્યા મારી છે એમ નહીં, કામની માથે મૂકેલો છે.
હા હા હમ, હા, કામ નહીં આયા કાંઈ કરવાનું, બરાબર.
કામ નહીં, પાણીનું નહીં.
હા હા,
પાણીનો ક્યાંય ઉલ્લેખ નથી આમે.
પાણીનું તો ગમે ત્યાં દેવું પડે. તમારે કદાચ એનું ઓલું ગમે એવું હોય ને તો તમે પાણી દઈ શકો ગમે ત્યાં.
બરાબર
તમે આ તમારી બતરમાં કદાચ એમ કીધું ને ભાઈ મારું નથી કરવા દેવું, મારું ઘર બોલે છે બાજુમાં, પણ એ પાણી લઈ શકે.
બરાબર બરાબર.
અમે ત્યાં ટેન તો મૂકવાના જ હતા.
તો તમે જાણી લો.
નિહાળથી લાઈન લેવીને ત્યાં ટેનનું નક્કી કર્યું છે, એક ટેન ત્યાં મૂકવાના જ હતા એમ.
તો ટેન બધે હતા જ તે, એમ નહીં તો ટેન હતા જ તે, બધે ઘરે ઘરે લીધું છે, ભૂંગળીનું કર્યું છે, તો પછી એ કર્યું શું કરવા?
હમ હમ
તો એ વખતે બંધ કરાવી દીધું હોત તો
હમ
ભૂલ જ છે ને ગામની. ત્યાંને ભરતા હતા તે માણસો આજકાલ નહોતા ભરતા ભાઈ બધા, તો બીજું ભરવા જ દેવા હતા.
હમ
તો ઘરે ઘરે નાખી શું કરવા કેટલા?
બરાબર.
હે, અહીંયા ટેન હતું, ટેન પાડી દીધું કે ન પાડી દીધું? ત્યાંની બધી ભૂંગળી નાખી દીધું. એ વખતે ટી નો આડો, એને ટી એમાં જ મૂકેલો છે, એ ઢોરમાંથી ટી મૂકેલો છે, તો અહીંયા કેમ ભૂંગળી દીધી?
હમ
એવું તમે લખાણ કરી તમે દઈ શકશો ને કે ભાઈ અહીંયા ટી મૂકેલો છે.
એમ હું જાણીને લખાણ દઈશ, હું કાંઈ કરી નહીં.
તમારે જાણવાનું બે અમે જ કેવી છે ને, પણ એનાય નામ છે, એનાય નામ.
તમે કહો એ તો હું કરીશ જ નહીં. હું મારા જે પોહાય ને એ કરીશ.
અમારે કેવું એમ નથી કરવું, તમારે કાયદેસરમાં હાલવાનું છે, તમારે કાયદેસર વગર
હા, કાયદેસરમાં જો એ કે
જો
નથી હાલવાનું,
મારો ટે
કાયદા થતું હોય ને એ જ
કાયદે
ઓર્ડર છે.
હાલશે, બાકી તો તમે એમ કહો કરો એમ, હા એમ.
પ્રમાણે હાલવાનું છે. અમે કે એમ નહીં, કાયદો કે એ રીતે, તો
હા, કાયદો
પંચાયત પંચાયત એમ કે છે, એ
કાયદો શું કે છે? ઈ ટીમાં છે
ભાઈ, એને તે ઓર્ડર મેક્યો હોય તો લાઈન થોડી નાખવા દે.
એમ કે છે કે મારો
તે, પણ એ તો મૂળ વાત છે.
હું
તે વાળું કાગળ તમને દેખાડવું કે નહીં મારે?
પંચાયત એમ કે મારો દીવાની કે હાલે ગામની
એ તો હું તમને દેખાડી શકું
હવે
બહાર જે હશે
ને.
એનું હોય એનું બરોબર, મારી માલિકી છે
એ તમારે હું એમ કે.
હા,
તો તે ઓર્ડર મેક્યો હોય તો હું થોડો પછી નાખવા દઉં?
તે ઓર્ડર મૂક્યો પણ તારે અમને નકલ તો દેવી જોવે ને.
પણ તારી પાસે સબૂત તો હોય ને.
તો ભાઈ એને દેખાડવું પડે કે
હા,
તો એ તો અમે કહીએ છીએ,
હા,
એ તો અમે કેવી છીએ,
તે ઓર્ડર મૂક્યો હોય તો એને અમને નકલ દેવી જોઈએ કે આ તે ઓર્ડર છે, તમે આ
તમને દેખાડી દે.
આ તમને અત્યારે સબૂત દેખાડે લાવે ટી હોય એની પાસે જ પડ્યો છે.
જાતના કામ નહીં કરતા. અને એને મૂક્યા હોય તો એને સણતર છે, કોઈ નવું મકાન નહીં બનાવવાનું, એ રીતના તે ઓર્ડર મૂક્યા કે એમાં ક્યાંય પાણીનો ઉલ્લેખ નથી કે આને પાણી કે ગટર લાઈન નહીં દેવાની.
હા, એને દેખાડો અત્યારે ક્યાં ગયો? તમે ફોન કરો ને ભાઈ તારું ટીનો કાગળિયો લેતો આવે અહીંયા. તમે અત્યારે લાલાકા એને હાજે કીધું દેખાડે, ઘરે જ પીડ્યા છે, લાવીને તમને દેખાડે. તમે અત્યારે સરપંચ છો. એને કે તારું ટીનું કાગળિયું છે ને લઈને આય. અને તોય મંત્રીએ શું કીધું? પાણીમાંથી નથી આવતો કોઈ, પાણીમાં ક્યાંય ટી જ નથી આવતો, ગમે એવું હોય બાકી બાંધકામ ન કરી જગ્યા એની.
ક્યાંય નહીં આવતું પાણીમાં ટેટ નહીં આવતું ક્યાંય, દબાણમાં હોય કે ગમે ત્યાં વાંધા વહટીમાં હોય, પાણી જીવન જરૂરિયાત વસ્તુ છે.
એ મૂક્યા હતા. અલા ભાઈ, ઓલા ભાઈ કસાભાઈ છોકરો નહીં આવે કે ટે ઓર્ડર અમને બતાવો.
તો હતું જ તે, તમે તો પેલા કેમ ન નાખી દીધું?
ટે ઓર્ડર છે એનો અમને કાગળ બતાવો.
હા, એ અમને નકલ આપે ને તે ઓર્ડર મૂક્યો હોય તો
બરાબર. એ તો ફોન બોનમાં હોય તો એને બતાવી દેજો. બરાબર.
ના ના, કાગળિયું કાયદેસર નો આવે, કાયદેસર દેખાડ્યું
ફોનમાં છે ટે ઓર્ડરનું કાંઈ?
કાગળિયો આપે અમને. હા, અત્યારે બતાવે.
કાગળિયું આવે ફોનમાં ગમે ત્યારે ફોટો પાડીને દેખાડી દઈએ. અત્યારનો ટી જોવે ને આપણે,
ઠીક ઠીક, કાંઈ વાંધો બરોબર એમ છે. એ હાજર નથી આવે એટલે કહું, ચાલુ ગાડી છે,
હમ.
કાંઈ
ભાવનગરથી આવે. બરાબર.
તમે મંગાવી લે એની પાસે, આપણે તમારી પાસે જોઈ લે.
દીવાની કેસની મારી સત્તાવાળી નથી, ચોખવટ કરી દીવાની કેસ છે એમાં
હે હું
તો તમારી એક વાત સમજો, તમે કહો તમારી સત્તાવાળી નથી, બરાબર?
મારું પંચાયતનું ન આવે નહીં.
તો તમે કહો કે અમે ટેન ત્યાં મૂકવાના હતા, તો ત્યારે તમારી સત્તાવાળી આવી જત.
ટેન્ટ છે બહાર ગામની અંદર,
ક્યાં અંદર?
ક્યાં
ગામની અંદર મંગવાનું, મંગાની ખૂણે, મંગાની ખૂણે.
કઈ જગ્યાએ? કઈ જગ્યાએ? મંગાન ખૂણ.
હા,
ઈ તો ટીમાં બોલે છે.
એ તો ટેમમાં બોલે છે ને.
તેનું તમારા વાસનું એ ઓલા અવેડાથી ઓળકર બોલે.
અરે અહીંથી બોલે, આ બધા ભરવાડના મકાન બધું છે, બધા ભૂંગળી અમારી પાસે પડ્યા, ત્યાં સુધીનો ટી છે, ઠેઠ ધોરા સુધીનો.
અહીંયા ઠેઠ રોકવા આવ્યો તો મૂળજી કાકાને ઘેરે બ્લોક નાખતા ત્યારે ત્યાં લગીને ટે ઓર્ડર બોલે છે.
અમે મંગા વંડી મૂકવાના હતા, એની ઓળકરી કે મારો ટે ઓર્ડર છે, હું નહીં મૂકવા દઉં. તો અમે મંગાનો ઓલે નથી ભાઈ તારો કેળા ના પડકે એમ.
તો બેસરભાઈ તો કાલ લગી કહેતા, બેસરભાઈ તો કહેતા કે અમે મોટી લાઈન ઠેઠ ઘર લગી નાખી દેવી છે.
હવે બેસરભાઈ તમને કહી દે કે આપણે મોટી લાઈન નાખવા છે તો એ ટી હટી જાત.
બરાબર.
કેટલા? હા, બેસરભાઈ એમ કે અમે 8 દિવસ ખમી ગયા, 8 દિવસ સુધી ખમી ગયા.
બેચર કાકા કાલે કહેતા, આજ સવારે કહેતા કે અમે મોટી લાઈન નાખવી છે ત્યાં, તો અહીંયા નાખવા દેત.
મેં કીધું આપણે 8 દિવસ ખમી ગયા, મોટી લાઈન નાખ, આપણે
એ ટેન્ટ ત્યાં મૂકી દેવું અમે એક, બરાબર એમ આપણે
એ તો એમ કે વાહમાં અમે મૂકું નાખવાના હતા મોટી લાઈન એમ કહે છે,
હવે મોટી લાઈન આવતી હતી તે ટી નતો નડતો. આ બધું સમજાય જેખી વાત છે કેટલા તો આપણે કોઈ બાડું ગામમાં ગામમાં રહેવાનું છે, તારું કામ કરવાનું છે.
તો એ નાખવા દેત. બાધો બોલવાની વાત નથી, આપણે એ વાત કરી છે.
કાલ સવાર 5
જો હવે દીવાની કેસમાં પંચાયતનું કાંઈ આવે નહીં, બરાબર?
હે
પંચાયતના દીવાની કેસને કાંઈ લેવા દે.
કેમ દીવાની કે
એ એમ કે મારી માલિકે છે, હું ગમે એ કરું.
પણ માલિકનો પુરાવો તો દેખાડવો હોય ને, સરકારી તમે દેખાડે
પુરાવા તમે એની પાસે માગો, તમે એની ઉપર કેસ કરો, ગમે એ કરો, પુરાવા લ્યો.
એ તો અમે એને કહેવી તો થઈ ભાઈ, દેખાડી દે
હા બસ લ્યો.
તો પણ એને એ
નકલ.
હા, જો અહીંયા અહીંથી બજારે તમે ખોજ્યું તો મેં કાંઈ કીધું
બતાવવું તો હાજે અમે કીધું, હાજે ગાડી આવી, મેં કીધું તમે નકલ બતાવો મને, તે ઓર્ડરની નકલ દેવી જોવો ને એને.
તમે સાંભળો, 100 વારના પ્લોટની માંગણી આ ભાઈના ઘરની સનદ કાયદેસરની બોલે છે હો, કાયદેસર એનું ઘર આવે છે ગામતળની અંદર.
હા
સરકાર કે ગાંડી નહીં થઈ. 1972ની
1971માં આપેલી છે સનદ,
હમ
71માં પહેલી સનદ બધાય નહીં કરતા, પહેલામાં પહેલી સનદ પહેલા નામની અને એક નંબરની સનદ એની છે.
હમ
ટીમાં મૂકે ને તો કાયદે સરકાર ગાંડી નથી થઈ ગઈ કે એને આપી દે, કોઈની માલિકીમાં કોઈ હક ન ધરાવી શકે.
બરાબર. એમ નહીં, તે ઓર્ડર એની પાસે ન હોય તો પોલીસથી અવાય કેમ?
કેમ એ તો અમે ફોન
તો એને હાજે બતાવવું જોવો ને
તો
કર્યો આવે
પોલીસવાળાને, અમે એ જ કીધું.
પોલીસને બતાવ્યું તારે પોલીસ આવી હોય ને ભાઈ, હા રેઢે
પણ અમે માંગ્યું તો અમને,
તો અમે માંગી તો અમને
રેઢી તો આવે નહીં પોલીસ.
અમે માંગી તો અમને કેમ ન આપી?
કેમ ટી ન દેખાડી?
તમને ન બતાવી, બાકી પોલીસને બતાવી તારે પોલીસ આવી ને
ભલો
તમે ગમે મારી
પણ અમે ખમી ગયા હાજે
કે હા ભાઈ તે ઓર્ડર.
માથે, તમે મારી માથે ગમે કરી શકો, તમે મારી માથે કેસ કરી હોય તો પોલીસવાળા આવે તો હું કહું ને કે ભાઈ મને વોરંટ બતાવે, પછી તાર મને લઈ જતું.
કે નવા નવા આવ્યા છે, તારે સરપંચનું નક્કી કાઢવાનું, લાલાકાને મળી લેવી. થોડો કે ખબરમાં મળું તો લાલાકા અહીંયા આવ્યા, અહીંયા બધા બેઠા.
પણ એમ નથી, હું કહું એની તે ઓર્ડર હતો એટલે તમને પોલીસ આવી ને, હું એમ કહું
આપણે મેં કીધું આપણે ભેગી વચમાં કરવાનું, સરપંચ સરપંચ બેને મળી લેવી ને મારી બેન
પણ અમને
એને બતાવ્યો તારે પોલીસ આવે રેઢી તો આવે નહીં.
કામ જ મેન કોણ કહેવાય?
પોલીસવાળાએ અમને હાજે દેખાડી જ નહીં, અમે માંગી તો હોય, અમે એ જ એની હારે કીધું.
મેન સરપંચ કહેવાય ને, આપણે કોને મળવાનું?
તો પોલીસે શું કીધું તમને?
એટલે વાંસેથી એનું કામ જ નથી અમારે.
અમને એમ કીધું અમે જોયા છે કાગળિયા એના, કે અમે કાગળિયા જોયા.
હે
અમે કીધું અમને બતાવો, તમે જોયા છો અમને બતાવો ને, તો પણ અમને
હા, કે એની જોયા હોય તો જ આવ્યા હોય ને એમ તે ઓર્ડર.
એને જોયા હોય તો હવે એ પોલીસ વાળા નંબર લેતા તું ભૂલી ગયો ને, ક્રમણે એને હું કરે
બતાવવા જોવો ને. એ હું આગળ નંબર લઈ લે એનો તે છે નંબર.
એટલે અને એમ કોને કીધું છું સરપંચ લાવ્યા રાતી ગાડે
કોણ?
કોણ કીધું?
તમે બે માલી શકે કે પોલીસ વાળા કીધું, પૂનાભાઈ એમ કીધું તમને અહીંયા લઈ જવાના, કયા પોલીસ વાળા કીધું સરપંચ.